ભગવાન શ્રી કૃષ્ણની વાર્તા. પ્રાચીન ભારતમાં મથુરા શહેરમાં કંસ નામનો અત્યાચારી રાજા શાસન કરતો હતો. લોકો તેના અત્યાચારોથી પરેશાન હતા. એક દિવસ કંસને આકાશમાંથી અવાજ મળ્યો કે તેની બહેન દેવકીનો આઠમો પુત્ર તેને મારી નાખશે. આનાથી કંસ ગભરાઈ ગયો અને તેણે દેવકી અને તેના પતિ વાસુદેવને કેદ કરી દીધા. ભગવાન વિષ્ણુએ દેવકીના આઠમા પુત્ર તરીકે શ્રી કૃષ્ણનો અવતાર લીધો હતો. શ્રી કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિએ થયો હતો અને તેમને બચાવવા માટે વાસુદેવ યમુના નદી પાર કરીને તેમને ગોકુલમાં નંદ બાબા અને યશોદા માતાના ઘરે લઈ ગયા. શ્રી કૃષ્ણએ તેમની બાળપણની પ્રવૃત્તિઓથી ગોકુલમાં દરેકને મોહિત કરી દીધા હતા. કૃષ્ણએ બાળપણમાં જ તેમની અલૌકિક શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું. તેણે કાલિયા સર્પને વશ કર્યો, જેનાથી યમુના નદીની શુદ્ધતા પુનઃસ્થાપિત થઈ. જ્યારે ઇન્દ્રએ ભારે વરસાદ વરસાવ્યો ત્યારે તેણે ગોવર્ધન પર્વતને પોતાની નાની આંગળી પર ઉઠાવીને ગ્રામજનોનું રક્ષણ કર્યું. શ્રી કૃષ્ણ મથુરા પાછા ફર્યા અને કંસનો વધ કર્યો અને લોકોને જુલ્મમાંથી મુક્ત કર્યા. આ પછી તેણે ધર્મની સ્થાપના કરી અને તેના અનેક કાર્યો અને શોષણ દ્વારા અધર્મનો નાશ કર્યો. શ્રી કૃષ્ણની વાર્તાઓ આપણને શીખવે છે કે જીવનમાં સત્ય, ધર્મ અને પ્રેમ દ્વારા સફળતા મેળવી શકાય છે. આ વાર્તા માત્ર બાળકોને જ નહીં, પુખ્ત વયના લોકોને પણ પ્રેરણા આપે છે. તમને આ વાર્તા કેવી લાગી?